માંડવીમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી માટે સમાન્ય સભા અને મીટિંગ. આજરોજ માંડવી નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી, જેનો મુખ્ય હેતુ એક રાષ્ટ્ર એક ચૂંટણીને સમર્થન આપવાનો હતો. નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડાની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી અને સર્વસંમતિએ ઠરાવને બહાલી આપવામાં આવી હતી. ત્યારબાદ માંડવી શહેર સંગઠનની મિટિંગ કરવામાં આવી હતી, તેમાં પણ ઠરાવને સંમતિ આપવામાં આવી હતી. આ સામાન્ય સભામાં દેવાંગ દવે, પ્રમુખ, માંડવી શહેર ભાજપ, હરેશ વિંજોડા, નરેન્દ્ર પીઠડિયા, કમલેશ ગઢવી, મહામંત્રી માંડવી સહિત ભાજપના કિશનસિંહ જાડેજા, કારોબારીના અધ્યક્ષ વિશાલ ઠક્કર વગેરે પદાધિકારીઓ હાજર રહ્યા હતા. Story report by Pavan Joshi, Mandvi. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 9998114306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.